Dabhoi શહેર અને તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. Dabhoi શહેર અને તાલુકામાં રવિવારના રોજ વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું છે. મોડી રાતથી શરૂ થયેલો આ વરસાદ હજુ પણ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પર અસર જોવા મળી રહી છે. નવરાત્રીના પાવન પર્વ વચ્ચે આવેલા આ વરસાદને કારણે ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. Dabhoi શહેરના APMC મેદાન ખાતે મા ગઢભવાની ગ્રુપ દ્વારા યોજાઈ રહેલા ગરબા વરસાદના કારણે બંધ રાખવાની ફરજ પડી છે. હજુ પણ વરસાદી માહોલ રહેવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને દર્ભાવતી Navratri મહોત્સવના આયોજકોએ આજના દિવસ એટલે કે રવિવાર માટે ગરબા બંધ રાખવાની જાહેરાત કરી છે. સતત વરસાદને લીધે ગરબાના મેદાનને નુકસાન થવાની ભીતિ પણ આયોજકોને સતાવી રહી છે. વરસાદે રંગમાં ભંગ પાડતા ખેલૈયાઓના ઉત્સાહમાં ઘટાડો થયો છે. સાથે જ ગ્રાઉન્ડ પર ખાણીપીણીના સ્ટોલ ધારકોને પણ વરસાદને કારણે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
નગરમાં મા ગરબાવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ, જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાન હેઠળ ગરબા ચાલી રહ્યા છે, તેમાં ગતરોજ 27 તારીખે રાત્રે વરસાદ પડે અને પાછો સવારે ધોધમાર વરસાદ પડવાથી ગ્રાઉન્ડ પૂરેપૂરું ભીનું થઈ ગયું હોય, આજ રોજ એટલે કે 28 તારીખે ગરબા બંધ રાખવામાં આવેલ છે અને આવતીકાલની પ્રક્રિયા માટેનું શું કરવું એનું આયોજન માટે એક મિટિંગ રાખવામાં આવી છે અમારા કમિટી મેમ્બરોની, જે આવતીકાલ માટેની તૈયારીના ભાગરૂપે કામ કરીશું, જેથી કરીને આવતીકાલે બી આવી રીતે બંધ ના રહે અને ગરબા રસિયા લોકો ગરબા રમી શકે. એટલે આજ રોજ ગરબા સદંતર બંધ રાખવામાં આવેલ છે. આ નોંધ દરેક.